અમે મોરબીની બસ બસમાં બેઠી ગયા છીએ. અમે અમે મોરબી જતા હતા તે અમે અહીંયા હોશું. આ ખાવાનું, ભૂખ લાગી હોય તો ખાવી. મેં તો ઓલું ખાઈ લીધે હતા હું મોમોસ.
હું મસ્ત લીધા.
પાણી છે, પાણી આપણે પીવું.
હા,
આ
એટલો બધો બે ભાગ લીધો છે. ભૂખ લાગશે તો ખાશે કા બસમાં. અમારે જેનું બેન અહીંયા છે. જેનું બેન અમારે આરામ ઉપર છે, એ હુઈ જશે કા જેનું બેન? બસ હવે અમે હજી બેઠા છીએ થોડી વાર.
ફેંકી દઉં?
ના ના, હજી છે એમાં પાણી.
પાણી પીને ફેંકવાનું.
હા.
પાણી પીને મારું મને પાણી પીવા ક્યાં પીવું પીવું
છે બીજું બોટલ લીધો ને બાપા, ચિંતા કરતી.
પી ગયો. આજે અમે બસમાં બેઠી ગયા છે અને અમે સુઈ જઈએ છીએ.
હા, હુઈ જા, હુઈ ચાલે, હુઈ ચાલ. જેનું બેનને લાગી ગઈ છે ભૂખ ને હવે એ ખાય છે. શું છે જેનું?
હવે હું પડીકું થોડું બોલાવી અને હું પડીકું થોડું.
હા હા, પણ પડીકું હેનું છે એમ કહું.
ઈ ઓલું સેવ, ઓલું આલુ સેવ છે, આલુ સેવ.
ઓય બાપા,
આલુ સેવ એ કેટલા ને આલુ સેવ એ કહેવાય. ઓય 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 ઓય.
અમે રૂમેશભાઈ અત્યારે હુઈ ગયા છે, જેનું બેન એ હુઈ ગયા છે.
મમ્મી, તને કેમ આ ખુલ્લું રાખવાનું મજા આવે?
હા, મને પવન આવવો જોઈએ, મને પવન ન આવે તો ન ગમે બસમાં.
તો અહીંયા એસી લગાવી દે ને.
હા, સારું, એ લગાડી દે હો.
એ હા.
અમે મોરબી પહોંચી ગયા, એના પપ્પા લેવા આવ્યા. હવે અમે જઈએ છીએ રૂમે. રૂમે આવી ગયા. બસ અત્યારે વાગ્યા છે રાતના ત્રણ. રૂમે જેનું ને એના પપ્પા સંતા કુકડી રમે છે અને રૂમેતને ગોતે છે ને પપ્પા કે ક્યાં છે એમ. ત્યાં ક્યાંય નથી રે. અને જે જીતે ને એને રૂમેતને પાંચસો રૂપિયા આપવાના.
આમાં છે, જોઈ લો. આમાં તો નથી.
ગોતો ગોતો.
આની અંદર આની અંદર તો નથી.
ના, અહીંયા અંદર નથી બાવ,
અહીંયા તો નથી.
ન્યાય નથી.
જો ક્યાં
એ તમારે ગોતવાનું હવે.
ખાના નાખી દે.
અહીંયા જોઈ લો, અહીંયા.
ના ના, ન્યાય ખાનામાં ક્યાંય નથી.
અહીંયા જોઈ.
હા, ન્યા જોઈ દો,
આમાં તો નથી.
ન્યાય નથી. રૂમેશભાઈ હલતો નહીં ને એમને રેજે દીકરા, નકર તારા પપ્પા તને ગોતી લેશે.
Jenu, તું જડી ગઈ હતી? તું ક્યાં હંતાણી હતી?
ગામલાની પાછળ જો તને બતાવે.
હા, બતાય તો.
અહીંયા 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 બેઠો તો.
હમ ત્યાં બેઠો તો?
બહાર ગયો તો હું
ના, બહાર ન જાય. ત્યાં બાથરૂમમાં ક્યાં, ત્યાં ક્યાં છે? ગોતો રે ગો, જેનું બેન ને ગોતો. જેનું બેન હંતાઈ ગયા છે. ન્યા થોડો હમાઈ જાય.
તારું લકી રીતે ગમીને ખાલી કરીને હાલ.
ન્યા હું કે થોડી નાખું.
જેનું મળી ગયો.
ક્યાં છે જેનું? અરે ન્યા.
અહીંયા વંતાનો હતો.
ઓ બાપા, હાલો હવે વીસ બોલું, વીસ નો વીસ હારી જાવ ને મેહુલ.
પપ્પાએ હું ગામલાની પાછળ અંતાવીશ.
હા, પછી નાવાનું શું રમીન. હવે જો મેં વીસ બોલું, વીસ બોલું ન મળે ને તો છે ને તમારો રૂમેટના પૈસા આપવાના કે બાર એક મૂવી દેખાડી દેવાનું એને.
ક્યાં ગયો બહાર? એમ ન હોય.
Tick tick one two three four five six seven eight nine.
હવે ક્યાં ગયો? કે બાબા ઘડીક બ્લેન્કેટ ને બધું ગોઠવાઈ ગયું. ઉમેશભાઈ,
રૂમે, તારું માથું દેખાઈ ગયું. રૂમે પકડાઈ ગયો. આ રૂમે માથું ભાળી ગયા પપ્પા તારું. તો કેવો મેં ગોઠવો હતો એને.
તારું માથું તો દેખાતું હતું ભાઈ બન.
મેં કીધું આવીને કીધું મેં કે ભાઈ તારું માથું દેખાય, તેમાં રોવા હું મળે તો પકડાઈ જાય રમી તો.
હાલો ભૈયા ભૈયા બહાર હવે.
હાલ ભૈયા હવે.
આમ જો તો કેવો બ્લેન્કેટ બ્લેન્કેટ બધું કવર કરી દીધું.
ઓ આયા આખો બગડો. હારો હાલો, નાવાનું જ છે ને હવે.
હું તો ન્યા કઈ રીતે કરી ગયો ઘડીકમાં?
મમ્માએ નાખી દીધો તો કા દીકો?
મમ્મીએ કીધું તો બાર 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 તો નહીં અંતાડી દીધું.
ક્યાં બહાર?
બહાર થોડું, બહાર થોડું હલે.
બહાર નો હાલે લે, ઘરની આપણે અંદર જ નતાવાનું હતું.
હા, એમાં રોવાનું ન હોય, એ તો પકડાય છે એવું થોડું છે. લે, કેવો હંતાડે પપ્પાને ક્યાંય મળ્યો નહીં. પૂછ કામે.
તો હું તો પેલા વિચારમાં પડી ગયા, ગયો ક્યાં?